રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને હું ને શ્રેયા અત્યારે અહીંયા બેઠા છીએ આરામથી બારે. અને હવે ભૂખ લાગી છે શ્રેયાને?
હા.
શું ખાવું છે?
કેમ?
ક્રીમ નથી ખાવ, રોટલો ખાઈશ બાજરાનો?
ના, કેમ ખાઈશ?
શ્રેયાને તો ગમે તે પૂછો કાંઈ પણ તો એમ જ કહેશે આઈસ્ક્રીમ જ ખાવી છે. આઈસ્ક્રીમ તો નહીં મળે.
કેમ ખાવે?
અત્યારે તો ક્રીમ ના ખવાય ને દીકરા.
ખાવાય.
અત્યારે ક્રીમ ના ખવાય.
ખાવાય.
ત્યારે મમ્મી જો બનાવશું બનાવશે કહું?
હા.
મમ્મી બનાવશે બાજરાનો રોટલો અને માખણ. તો દહીં ખાઈશ કે માખણ ખાઈશ?
નહીં ખાઈશ.
શ્રેયાને રોજ દહીં ખાવા ખપે, એને દહીં બહુ જ ભાવે છે, એટલે રોજ શ્રેયા દહીંને રોટલી ખાય. તો આજે માખણ રોટલી ખાઈશ?
હમ.
હમ આજે માખણ રોટલી ખા, મમ્મી માખણ રોટલી ખાશે, ભલે.
એ ના, નહીં પીવે.
હમ
મેં નહીં પીવે.
તને દહીં ખાવું છે?
હા.
તો તારે દહીં કાઢી લો. લે, તો દહીં આમાં વાટકો દે.
મેં પીવે.
અત્યારે પીવું છે?
આ મને પીશે.
બે છે.
તું શું બનાવ?
હમ છાશ બનાવો, પછી માખણ બનશે. તને ખાવું છે માખણ?
ના, નહીં ખાવે.
માખણ ભાવે નહીં તને?
ના.
તો કાલ તો કહેતી હતી કે મને માખણ ભાવે છે.
મેં મેં નહીં પીવે.
બંધ કરો. આમાં માખણ બને ને ત્યાં સુધી હું બનાવી લઉં રોટલા. એટલે આજે માખણ ને રોટલા ખાવાના છે સવાર સવારના નાસ્તામાં. તું ખાઈશ માખણ રોટલા? ખાઈશ ને? ચાલો, મમ્મી રોટલા બનાવે, ભલે.
રોટલા જોઈ લઉં, છાશ થઈ ગઈ છે કે નહીં. શ્રેયા, શું કરે? ઓહો, શ્રેયાનું માખણ થઈ ગયું જો. તો હવે છાશ થઈ ગઈ, માખણ પણ થઈ ગયું છે, પણ પહેલાં હવે રોટલા બનાવી લઉં.
બાથરૂમ ખાય.
હા, માખણ દઉં દીકરા, પેલા છે ને રોટલા બનાવવા દે.
આ પૂરી છે ને.
હમ હમ રોટલો બની ગયો છે. શ્રેયા, એમ ન કરાય દીકરા,
મમ્મા બનાવવા.
એમ મમ ના બને ને દીકરા. તો શું દઉં?
મમ્મા બનાવે.
હાલો, આ રોટલો બની જાય ને એટલે તને માખણ રોટલો દઉં ખાવા, ભલે મમ્મી ભેગી ખાઈ લે તુંય. તો હવે આ રોટલો બની ગયો છે, તો એને લઈ લઉં.
મંડાયો.
હમ
કેમ દેવાનું?
તો હવે બે રોટલા બની ગયા છે. હવે આમાં માખણ એકદમ મસ્ત બની ગયું છે. તો હવે આ માખણ અલગથી કાઢી લઉં. તો હવે અહીંયા માખણ બની ગયું છે અને હજી બીજું પણ ફ્રીજમાં ઘણી બધી મલાઈ છે, તો એનું માખણ પણ બનાવવાનું છે. એ ઘી બનાવવા માટે છે. તો આ છાશ કાઢી લઉં, પછી મલાઈ આમાં નાખી અને એ માખણ પણ અત્યારે જ બનાવી નાખું, એટલે પછી ઘી પણ જલ્દી બની જાય.
ખમના.
હમ તો આ છાશ આમાં રાખી દઈએ. શ્રેયા છાશ પીશે?
હા.
સાચ છે.
હા તે.
તો હવે આ છાશ રાખી દઉં
Big
અને બીજી જે છે મલાઈ, એ આટલી બધી મલાઈ હજી બની ગઈ છે. કા થૂકા દાંત કાઢે? શ્રેયા દાંત કાઢે છે. તો આ બધી મલાઈનું બનશે માખણ. તો આ મલાઈ આમાં રાખી દઉં.
મારા ખાઈ મે મે છે મેં મારા ખાવે.
હમ બરફ ખાવે.
હા, મેં મને બાળા ખાવે. હમ હમ
તો ના દીકરા હવે થશે. તો આમાં મેં મલાઈ બધી રાખી દીધી છે અને હવે આમાં માખણ બનશે. અને હવે જે મેં દહીંમાંથી તાજું માખણ હમણાં બનાવ્યું એ ખાઈ લઈએ, કેમ કે બે બે મેં મિક્સ નથી કર્યા, કેમ કે આ ઘણા દિવસોની મલાઈ હતી એટલે તો તાજું માખણ ખાવાની વધારે મજા આવે. એટલે મેં અલગથી પહેલાં એ જ બનાવી નાખ્યું ને છાશ કરી નાખી ને હવે આમાં ખાલી મલાઈ જ રાખી છે, એમાં થોડુંક પાણી અને બરફ નાખી અને હવે મલાઈનું જે માખણ થશે એનું પછી હવે ઘી બનાવીશ. તો શ્રેયા અહીંયા બેસી ગઈ. શ્રેયા શું કરે? એ છાશ મૂકી દે.
મેં મેં રાસ પીવે.
તને આ માખણ દઉં કા?
ના. ના ના.
મમ્મી તો ખાય ને માખણ, મમ્મી તો ઘણું બધું ખાશે.
બસ બસ બસ.
બસ તો આ કોણ ખાશે બીજું?
બસ. શિયા.
ભલે
રોટલો ખાઈ.
રોટલો લઈ લે રોટલો.
તે ખબર.
હું તો ખાઈશ તો માખણ રોટલો તો ખાવા માટે તો બનાવ્યા છે દીકરા, ખાઈશ જ ને.
ખા.
તું ખાઈ જાય. તો હવે પેલા હું ખાઈ લઉં અને ત્યાં પણ ખાઈ લે. તો માખણ રોટલો ખાવાની આજ તો મજા આવી ગઈ. શ્રેયા, તને મજા આવી માખણ રોટલો ખાવાની? શ્રેયાએ હા પાડે છે ને શ્રેયાએ માખણ ખાધું જ નથી આજે. એને દહીંને રોટ દહીંને રોટલો રોટલોય નથી ખાધો, એને ખાલી દહીં જ ખાધું છે. તો પણ ખોટે ખોટે હા પાડે છે. તો મને તો મજા આવી ગઈ આજે માખણ અને રોટલો ખાવાની. અને આજે અમને જવાનું છે બજારમાં, થોડી ઘણી વસ્તુ લેવાની છે, શાક લેવાનું છે. તો હવે હું અને શ્રેયા બે ફટાફટ તૈયાર થઈ જઈએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીશ. તો હવે હું ને શ્રેયા બે તૈયાર થઈ ગયા છીએ અને શ્રેયા હવે ક્યાં જશું?
બાબા.
તો હવે અમે જઈએ છીએ બજારમાં, શાક લેવાનું છે અને બીજી થોડી ઘણી વસ્તુ લેવાની છે. અને શ્રેયાને તો કાંઈ નથી લેવાનું, ગાને નથી લેવાનું ને તને કાંઈ? હમ તને શું લેવાનું છે?
કી.
શ્રેયાને ક્રીમ ખાવી છે. શ્રેયા બજારમાં કાંઈ કરવા નથી હાલતી, ખાલી આઈસ્ક્રીમ ખાવા જ હાલે છે. કાન તો વરસાદ થોડો થોડો આવે છે, હજી તો ચાલુ જ થયો છે, ખબર નહીં આવશે કે નહીં આવે. પણ આજે બજારમાં તો જવાનું જ છે, ભલે આજે વરસાદ આવે, કેમ કે ઘરમાં કાંઈ શાક નથી, તો શાક લેવા તો જવું જ પડશે ને બીજી થોડી ઘણી વસ્તુ લેવાની છે, તો જઈએ બજારમાં અને ફટાફટ જે લેવાનું છે બધું લઈને આવું.
દાવાદા
ક્યાં જાઉં?
છાપા કઈ
છપ છપ ક્યાં કરું? પાણી તો છે નહીં અહીંયા.
છે
શ્રેયાને અહીંયા છપ છપ કરવું છે. ક્યાં પાણી
ઓ ઓ આવે છે
આવે તો છે, પણ પાણી અહીંયા ભરાય ને તો છપ છપ થાય.
આવે.
હાલો ઘરમાં, હાલો હાલો ઘરમાં. બાબા જવાનું છે કે નહીં? તો આમાં જે મેં મલાઈવાળું માખણ બનવા રાખ્યું હતું એ માખણ અત્યારે થઈ ગયું છે. તો હવે ફટાફટ પહેલાં માખણ કાઢી લઉં. હેરાન ન કર. શ્રેયાના એવા કંટાળા હોય ને કે દઈએ ને ત્યારે ખાય નહીં, ને હવે કહે છે કે મને ખાવું છે. શ્રેયા, મમ્મીને તું હેરાન કેમ કરે છે? હમ તું મમ્મીને હેરાન કેમ કરસ?
હમ હે હે ગઈ.
હેરાન કરીશ એમ કહે છે. હેરાન કરીશ?
હા.
મમ્મીને હેરાન કરાય દીકરા? મમ્મી તો ડાય ડાય હોય ને. તો હમ
ના. એ એ એ ટાકુઓ.
ના, આ નથી ચાખવાનું દીકરા. ઓલું મસ્ત મસ્ત છે એ ચાખું નથી ને આ ચાખું છે.
હા.
ખમ પછી લેજે ખમ.
ટાકુએ.
હા, બધું કાઢવા તો દે દીકરા. તો હવે આ માખણ બની ગયું છે, જો કેટલું બધું છે. તો હવે આ માખણનું બનશે ઘી, પણ અત્યારે આ ઘી નથી બનાવવાનું, અત્યારે આ માખણ રાખી દઉં છું અત્યારે, કેમ કે બજારમાં જવાનું છે. શું લે આવી?
આ
તો શ્રેયાએ એનું મમ લીધું છે. હાલો, તો હવે બજારનું કામ પૂરું થઈ ગયું છે. હવે ક્યાં જશું? તો હવે જઈએ છીએ ઘરે. શ્રેયાને હજી ક્રીમ ખાવી છે, કમ રસ્તામાં ખવડાવશું ભલે. બજારમાંથી હવે અમે ઘરે આવી ગયા છીએ અને જે શાક લેવાનું હતું બધું લઈ લીધું અને હવે આ બધું ધોઈ અને ફ્રીજમાં રાખી દઉં. શ્રેયા, શું ખાવું છે?
અંકેલા.
હા દો. તો અત્યારે ઘરની હાલત શ્રેયાએ કેવી કરી છે તમને બતાવું.
બધું આખું વીખી નાખી છે બધું એના રમકડા અને બધું. અને અત્યારે આરામથી બેસીને ટીવી જોવે છે અને ટીવીમાં પણ આ શું ફાલતુ ખબર નહીં જોવે છે. કંઈક બીજું રાખું તો ના કે છે. શ્રેયા, કાર્ટૂન રાખું તો માસા જો મજા આવશે.
ના. ના.
તો શું જોવું છે?
આડુએ.
તો આ જોવું છે. એમાં આમાં કંટાળો નથી આવતો આમાં જો આવું જોવાનું?
અંકો ત્રણ ચાર.
અને આ બધું અહીંયા રમકડા આમ કોને રાખ્યા?
અગિયાર.
આ બધું આમ ન રખાય ને દીકરા, રખાય?
મેં.
તો રમ રમવું હોય તો જા. શ્રેયાને રમવું કાંઈ નથી. આ બધા રમકડા આમને આમ જે બોક્સમાં હતા ને બધું આમ કાઢીને ઘા કરીને એકે રમકડાથી રમી નથી. બસ અહીંયા આવીને આમ ટીવી જોવે છે. તો હાલો, હવે હું મારું થોડુંક કામ કરી લઉં. શ્રેયા ત્યાં સુધી ભલે ટીવી જોવે. તો હું અને શ્રેયા બે અહીંયા ટીવી જોતા હતા થોડીક વાર અને હવે શ્રેયા અહીંયા મારા ખોળામાં જ સૂઈ ગઈ છે. તો હવે એને સુવડાવી દઉં એટલે આરામ કરે. અને હવે આજનો બ્લોગ પણ અહીંયા પૂરો કરું છું. તો આ બ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.